નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આજે વાત કરીશું mahisagar જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી વિશે. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસમાં નિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના અનુસંધાને mahisagar local crime branch પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. LCB police inspector એમ કે ખાંટની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે એક સફેદ કલરની ડસ્ટર ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મલેકપુર ચાર રસ્તા થઈને લુણાવાડા તરફ આવી રહ્યો છે. આ બાતમીના આધારે LCB staff દ્વારા લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના સેણાદરિયા ગામ પાસે રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી. જેમ જ બાતમી મુજબની ડસ્ટર ગાડી આવી, પોલીસે ગાડીને રોકી લીધી અને તેના ચાલકને ઝડપી પાડ્યો. ગાડીની તલાશી લેતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની કાચની નાની મોટી 677 વિદેશી દારૂની બોટલો મળી આવી, જેની કિંમત રૂપિયા 3,93,867 થવા જાય છે. દારૂ અને વાહન સહિત પોલીસે કુલ રૂપિયા 8,99,867નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આ કેસમાં કોમલસિંહ રાયસિંહ રાવણા રાજપૂત, રહેવાસી શિવમ કરિયાણા સ્ટોરવાળી ગલી, કચ્ચી બસ્તી, ચપરાસી કોલોની, ભીલવાડા, રાજસ્થાનના આરોપીને ઝડપી પાડ્યો છે. mahisagar lcb પોલીસે દારૂના મોટા જથ્થા સાથે આરોપીને પકડી પાડી લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.